કેમ છો બધા?
તો કાઢી નાખી બંગડીયું.
બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, બસ હવે મેકીએ.
તો તમારા બધાનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા આજના નવા એક બ્લોગમાં.
ઓલા ઉપર મેકજે, એક સાઈડ મેકજે, કાચની વચ્ચે મેકજે.
તમને બધાને ખબર જ છે કે આજે હું મારા પપ્પાની ઘેરે અમે આવી ગયા છીએ. ને જો આજે હવે આપણે બેનનો કંઈક કરિયાવર બધો પાથરો છે. તો જો હજી બેનું બધું આ મૂકવાનું ગોઠવવાનું કામ કરે છે.
અરે એક મિનિટ.
રસી બંગડીને એવું મેં
આ શું છે? આ આ આ
એવું લીધા દેવા લેવા.
હવે તમારે કેટલું કર્યું છે?
આ એટલા બધા તે દેવા લેવાના કોના છે? આ તો આ બધી દેવા લેવાની.
ના, એ તો મારી છે, ઓલી મારી છે, આ બધી દેવા લેવા.
આ કોના સુડા?
તો જો એટલો આવો બધો કરિયાવર છે ને હજી તો આ બેનું બધું પાથરવાનું કામકાજ હાલે છે. બધી હું બંગડીને સુડાને એવું છે ને. જો આ બધા ઓશિકા છે, આ ઠેલા છે, પછી આવશે બેડશીટ ને છે ને, બ્લેન્કેટ ને ઓસાડ ને.
અય અય અય, હું તો આની સામું જોતી નહીં. આ હું લતી પાથરું હશે.
જો અહીંયા બધું ભરત ચિત્ર છે, રજાઈ ને ગાલેસાન રજાના બધું તોરણ ને
તમે તો અમે બધું હાકર ને ફાકર ને
આ બધા કપડાં.
ચપ્પલ બે કેને પહેરવા?
કંસન ફરીથી ઉતારશે.
જો આ બધું વાસણ વાસણ એ બધું એટલું છે ને વાસણ ઘણું તો બધું મોકલાવી દીધું છે. થોડુંક સુરતથી બધું લીધેલું હતું તો એ ક્યાં એના બધા એના સાસરાની ઘેરે જ બધું આપી દીધું એવું છે. ને આ છે મારા ફૈબા, જો આ મારા મોટા ફૂઈ છે આ.
ઈ ખોખું એમને રેવા દે.
આમ મેં જવા દે, આમ આમ પેક કરીને આમ આખું મેક દે, માહીના હાથમાં ન આવે. કાલે સોલી છે ને ત્યાં મેક દે, હા ઉપરવા.
હવે પૂરું કરે ને, હવે પૂરું કરે ને કેટલું હવે છે? બહુ ભેગું કર્યું પણ તે ભાઈ.
હાલો, આઈ જવા દે,
એ બધા બોક્સ છે ને છે દેવા લેવાની કટલેરી. જો આ બધી દેવા લેવાની કટલેરી.
નીચે જવા દે.
નહીં નહીં, મમ્મી છે ને.
હજી જોતા હોય છે ક્યાંક નીકળશે.
હજી ગોત. હા, હશે હશે જો ક્યાં.
હું
હા, તો પછી મને
મુખ પાછો કાઢી જાઓ, પછી પછી મને મને કરું.
મુખવાસ તો લતીન મેકલ છે, તો એક જઈશું ને પેલા ખાવાનું કે.
આ ભાખરી જો બનાવું છું.
હજી લતી કેટલું
લતી.
એક વાગી ગયો છે ને જમવા બેસી ગયા.
લતીબેન કહે દે. એ હા,
તો જો બધા ઘણા ખરા જમી લીધા, અમે જમી છીએ ને જો મારા વરરાજાભાઈ જમી છે.
કોણ કોઈ
જો આ છે અમારો વરરાજો, મારો નાનો ભાઈ, ને જોઈ ડીશમાં સોળીને ખાય.
હીરી બેનો આ હીરો
કોમેન્ટ કરજો આવી રીતથી કોણ કોણ ખાય ડીશમાં સોળીને. એવું છે. તો હાલ હવે આપણે પણ જમવાનું બાકી છે તો આપણે પણ જમી લઈએ.
કનુ કાકા કે લીંદો.
તો જો આપણે આણું પાથરેલું છે ને બધા બાઈઓ અમારા આવો આવો રિવાજ ખાવણા નાખવાનો, તો બાઈઓ બધા જવું ખાવણું નાખવા આવે, કોઈ ઘઉં લાવે, બાજરો લાવે, ને જે આ બધું આપણે કરિયાવર પાથરેલો છે એ બધા બાઈઓ જોવે છે. જો આપણે બધું હવે આ જે બેનનો કરિયાવર છે એ બધો હકેલવા માંડ્યા છે. હવે કાલે લોકો આવવાના છે બધા, તો કાલે બધો એ લઈ જાય. તો જો અહીંયા હવે આ બેન અમારે બધો હકેલો કરવા માંડ્યા છે.
કોથળો એક બાર રેવા દે છે.
એમાંથી જે જોવે એ વસ્તુ બહાર રાખજો બધું.
આ ટબુડી
હાલો, તો જો અહીંયા બધું ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. એમાં શું છે?
પેપલી નાખી દેવી
એટલો બધો ભર્યો કોથળીઓ છે.
એમાં છે બધું.
જો આમાં હોપારી ને મુખવાસ ને
આમાં નાખી દે મની, આમાં નાખી દે. એ ઓલા થોડો ઘેર રાખવા છે.
જેવું બધું. તો જો આવો બધો કરિયાવર હતો.
રાખવા છે ઘેરે? માર માર નથી જોતા. ખોટા ન્યા હોય છે એ ઓલું. મને નાખ દે. આ એક ડબ્બો પેક થઈ ગયો મની. તો પેક થઈ જાય ને વસ્તુ એ સાઈડમાં.
તો તમારે કેટલાક પડી ગયું કામ? આમ બન આમ બતાય તો પડદો. જો આ ઢીંગલીનો પડદો, મસ્તીનો પડદો છે. આ સેટ આ બાજુ જો આ ઢીંગલીનો પડદો બનાવ્યો છે. જવા દો હવે. હવે એમાં શું છે હે બેન?
પડદો. એ બે
હાલો હવે ઘણો ખરો કરિયાવર હકેલાઈ ગયો છે.
ખાટલા રહી ગયા છે ખાલી.
અત્યારે હાર અને બોલે જ ફટાફટ ભરી જાય ત્યાં જગ્યા થઈ જાય.
મીડિયમ એવું કેવું પડે.
આમ મૂસો કર કેવો છે? હમ જો આ બીજો પડદો ને આ એક બે પડદા બનાવ્યા.
સીતાલી બાંધી જો, આ બીજે દરવાજે લગાવજો.
બે પડદા છે કે કેટલા પડદા છે?
લતી હાલે નહીં. આ પડદા તારે શું કરવાનું છે?
તો જો આપણે ગીત ગાવાનું પણ શરૂ થઈ ગયું છે. મહેમાન પણ થોડાક આવી ગયા છે. તો આપણે જો આ કાલે વેવાણને દેવા માટેનું ભાતું બનાવવાનું છે. જે આપણે કાલે મહેમાન આવે ને એ મહેમાનને આપણે આ ભાતું દેવાનું હોય, તો ભાતાના લાડવા બનાવવાના.
તો જો આપણે ભાતાના લાડવા તૈયાર થઈ ગયા છે.
હું જાઉં છું.
હવે આ કાલ વેવાણ આવે ને એને આપી દેવાના, એને રસ્તે ખાય તો રસ્તે ખાય, ઘેર જઈને ખાય તો ઘેર જઈને ખાય, ને સુરત બસમાં જો ભૂખ લાગે ને તો એ રસ્તે ખાઈ શકે. તો જો આપણે કે હા, ઘરની ભેંસના ઘીના લાડુ બનાવેલા છે.
ચોખા ઘીના છે હો બેન, અમારા ઘરની બેન.
આવું જો કઈ ડેકોરેશન કે હા, એ તો હવે એના પરિવારમાં રિવાજ હોય એમ કરે તો એના પરિવારમાં એવો
કુટુંબમાં વેસ હોય તો વેસાય.
અમારે જ છે હો બેન રિવાજ, અમારે અમારે બધે પોગાડવું જ પડે.
આપણે છે ઈ તો હું કહું.
તમારા પરિવારમાં રિવાજ છે. હા, અમારે છે.
હા, એક તો ભાતો આપણે તો અમે તો રમીના બધી વખતે દઈ દીધા.
હાકર હોય તો નાખવાની, અમે દે હો.
હા, અમારે પણ એવો રિવાજ છે.
સગાઈનું ભાતું હોય ત્યાં હાકર.
અમારે પણ ભાતું ગમે એનું આવે તો અમારે તે ભાતું હાકર બધું અમારે પણ દેવા દેવાનું. સરસ, હાલો, thank you Shardaben, Manjulaben, thank you. ચલો, આવો આજનો દિવસ આપણો કંઈક રહ્યો છે આજ, ને આ સાથે જ આપણે વિડીયોને કરવાનો છે એમ.
હવે બેન હું જો.
તો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને હા, નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આપણે કાલ નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી બાય.